હે ભક્તો, આજથી આરંભીને આપણા સંપ્રદાયમાં આ ચાર સંતો છે એ સદગુરુ છે. ગુરુ અને સદગુરુ બેમાં ભેદ છે. જોકે અત્યારે તો સદગુરુ કે ગુરુ કોઈને ખબર પડતી નથી. ગુરુ એનું નામ છે કે જે મુમુક્ષુ, જે જીવાત્મા કે જે શિષ્ય પોતાની પાસે આવે અને મુશ્કેલીઓ રજૂ કરે, મનની મૂંઝવણ કહે અને એનો ઉકેલ કરી આપે, હિતની વાત સંભળાવે એ ગુરુ. મુમુક્ષો પોતાની પાસે આવે અને ઉપદેશ આપે, પરમાત્માને માર્ગે વાળે એનું નામ ગુરુ. સદગુરુ કોનું નામ? કે જે મુમુક્ષુ હોય, પોતાનો શિષ્ય હોય, એને દુઃખ લગાડીને, એનું અપમાન કરીને, એનો તિરસ્કાર કરીને પણ એને પરમાત્માને માર્ગે વાળે. સદગુરુ કોઈ દહાડો ડરે નહીં કે આનું હું અપમાન કરીશ અને માઠું લાગશે, એને દુઃખ લાગશે. રસ્તા વચ્ચે કાન પકડીને ઊભો રાખે એ સાચા સદગુરુ. આપણા સંપ્રદાયમાં પ્રસિદ્ધ કથા છે. આંબા શેઠને જરા અવગુણ આવી ગયેલો. આંબા શેઠની ઘણી ઘણી વાતો બધા કહે છે, પણ બહુ અગત્યની આ વાત છે તે બહુ ઓછા કહે છે. આંબા શેઠને મહારાજનો અવગુણ આવી ગયેલ. 6 મહિના સુધી ગઢડા દર્શને આવ્યા જ નહીં. દરરોજ આવવાનું જેનું નિયમ હતું એ 6 મહિના સુધી દેખાયા નહીં, એ કેમ ચાલે? શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું, સ્વામી તપાસ કરો, પેલો આંબો લીલો છે કે સાવ સુકાઈ ગયો? જો લીલો હોય તો સારવાર આપો. અને મુક્તાનંદ સ્વામી ગઢાડી જઈ અને આંબા શેઠની પાસે બેસીને કહે છે, શેઠ, તમે આ શું વિચારો છો? તમને આ કયું ખરાબ ચોઘડિયું કામ કરી ગયું? સ્વામીની પ્રકૃતિ હતી, પથ્થર જેવો જીવ હોય તો એને પોચો બનાવી દે. આંબા શેઠ તો ભક્ત હતા, મુમુક્ષ હતા, પરંતુ એમના જીવનમાંથી આપણે કંઈક ઉપદેશ મળે એટલે પ્રભુ ઈચ્છાથી જ એમણે અવગુણ આવી ગયેલો. સ્વામીએ એમને નિર્દોષ બનાવ્યા. સ્વામિનારાયણ ભગવાન પાસે આવીને માફી માગી. એટલે આવું જ કાર્ય સદગુરુ જ કરી શકે. બીજી વાત, ગુરુ અને સદગુરુ વચ્ચેનો ભેદ. ગુરુ હોય એ ઘણીવાર ઈશ્વરનો સંપર્ક સાધે, ધ્યાન કરવા બેસે ત્યારે મૂર્તિનું સુખ આવે, અને સદગુરુ હોય એમને અખંડ ઈશ્વર સાથે જોડાણ હોય છે. સ્વામિનારાયણ ભગવાન સાથે એનું અખંડ જોડાણ, શ્વાસોશ્વાસ સ્મરણ હોય છે. દાખલા તરીકે બ્રહ્માનંદ સ્વામી કહે છે, રાજે ચરણ લાંબી ઉધ્વ રેખું, હું તો ધ્યાન વિના એને દેખું. ધ્યાન કરે એને ચરણારવિંદ દેખાય એ ગુરુ, પણ વગર ધ્યાને ચરણારવિંદ દેખાયા કરે એ સદગુરુ. અખંડ સંપર્ક ભગવાનની મૂર્તિનો. સ્વામિનારાયણ ભગવાન કહે છે, આજથી આપણા સંપ્રદાયમાં આ ચાર સદગુરુઓ છે. તમામ અનુયાયીઓ અમારી જેમ જ આ ચાર સદગુરુઓની પૂજા કરજો, એમની આજ્ઞા પાળજો.